Good morning, Ram Ram, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી બધાને. કેમ છો બધા આનંદમાં? અમે પણ બધા આનંદમાં છીએ, તમે પણ બધા આનંદમાં હશો એવી આશા સાથે આજનો બ્લોગ અહીંયા ચાલુ કરીએ. તો સ્વાગત છે નવા બ્લોગમાં. જો અમારી મીરા કમ્પ્લીટ થઈ ગઈ છે, વાહિદુ ને નીણ પુરવઠો થઈ ગયો છે ને વાગવામાં હવે 7:30 જેવું થાય છે અને જવું છે આપણે તલના પારા બાંધવા. કાલે મગફળી વાવવા ગયા હતા, આજ તલના પારા બાંધવાના છે. તો જવું છે પારા બાંધવા. નરેશભાઈ હીરપરા ત્યાં જે આપણે સાલી વીઘાનું લસણ નરેશભાઈનું વાવ્યું હતું ને, એ ભાઈ ત્યાં જ પારા બાંધવા જવાના છે. અને બીજી વાડીએ, એ વાડીએ તો નહીં, બીજી વાડીએ પારા બાંધવાના છે. જાય ત્યાં. અમારા કાનભાઈ જો મીંડો હટાણમાં રમવા. કાદીકુ શું રમવા? કોટ પીરો, કોટ તો પહેરવો પડે. દડો નહીં, પાછી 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 પાછી. હાલ રામ રામ કહી દે બધા. તારે આવું ટ્રેક્ટર રાખવા મારે ભેગું? હે, આવું છે તો તું આ કઈ કેમ, આ કઈ, હે કેમ આ કઈ? એ જ્ઞાને ચડવું. હવે ઠંડી આમ ધીમી ધીમી ઓછી થતી જાય છે. અત્યારમાં તો હોય જ અને સાંજે હોય, બપોરે તો ગરમી મંડી થવા આવે. કાલ તો ગઈને પૂછી કે કેવું વાવેતર થયું છે આપણું અને કેવું અત્યારે લસણનું પોઝિશન છે. નરેશભાઈ, વાવેતર કેમ થયું?
હવે તાર બહુ એકલા થયું છે, એક નંબર થયું છે.
અને ઘાટા પારું?
ઘાટું, એકદમ ઘાટું, કાંઈ ન ઘટે એવું છે.
ક્યાંય પગ દેવાની જગ્યા નથી. પારા કેવા પૂજ્યા?
પારામાંથી તમામ પારા ઉગી ગયા.
બરોબર.
પૂરા પૂરા.
બીજા નંબરમાં આપણે નાખ્યું હતું કેટલું લસણ?
નાખ્યું તું વીઘે 9 મણ.
9 મણ નાખેલું છે ખેડૂત મિત્રો. કોઈ એમ જો હવે તમે આ રૂબરૂ ખેડૂત જ બોલે છે, નકર તો બહુ ઘાટું થાય એમ, પણ હકીકતમાં નાખેલું છે. પણ આમાં તમે જોઈ શકો છો ક્યાં એટલે બરોબર. પણ ખેડૂત પોતે જ બોલે છે કે ભાઈ 9 મણ નાખેલું છે લસણ. 9 મણ એટલે હું એક તમને સમજાવું, 9 મણ એટલે 3 ગુણું આપણે, એટલે એને 9 મણ દેશી ભાષામાં આપણે ખેડૂતો એમ કહેતા હોય કે 9 મણ અમે ઓલા 2 ગુણ વાવી. તો 2 ગુણ તમે જો વાવો તો 2 ગુણનું તમે વજન કરો ને તો 5 જ મણ થાય. કેટલો? 5 મણ તમે વજન કરો, પછી એની કર્યું કરો એટલે 4.5 મણ જ વધે. 10-15 કિલો તો નીકળી જાય એમાંથી, કસ્તર બધું, પાંદડી, ફૂદડા, ડીટડા એ બધું નીકળી જાય. 4.5 મણ વધે એટલે એ 4.5 તમે નાખો તો એ પારવું જ થાય. પણ આ 3 ગુણનો હિસાબ આપણે કરીએ ને તો કાયદેસર લસણ 8 મણ થાય જે એનું વજન વાવવા ટાણે કરો ત્યારે, અને કરી થાય આપણે નરેશભાઈ હા હા 7 7.25 મણ જેવું કરી થાય, બરોબર?
હા હા, બરાબર છે. હા,
9 મણનો હિસાબ જો તમે કરો 7.5 મણ કદાચ કર્યું થાય, તો 7.5 મણ કર્યું આપણે નાખેલી છે આમાં, લસણ નહીં કરી, બરોબર? ટોટલ આમાં હા 7.25થી 7.5 મણ કરી નાખેલી છે. પણ આ તમે જુઓ પરફેક્ટ, ક્યાંય પારામાં ખાલું નથી, ક્યાંય વશમાં ખાલું નથી. તમે એક ધારો આ બતાવો ભાઈ જરાક, એક જ ધારું કમ્પ્લીટ ઉગેલું છે. અને હવે આ એના ભાગીદાર છે,
કાંઈ
એને પૂછી કેમ ભાઈ વાવેતર છે?
વાવેતર સારું હો ભાઈ, આમાં પગ મૂકવાની જગ્યા નથી એવું હે, ઘાટું હે.
તો વાંધો નહીં. પગ મૂકવાની જગ્યા નથી. બીજા નંબરમાં તમારે નીંદવું કેવું પડે છે જોવો દી, ઘાટું હોય ને એટલે ખડે ન થાય.
નીંદુ એકવાર નીંદુ હે,
નીંદુ એક જ વાર હો ભાઈ.
હા, અને આ જે પાથરો થાય ને તો એ તમારે જેમ કેમ ડુંગળીના લાગટ પાથરા થાય એ રીતના પાથરા થાય.
લાગત થાય,
અને ઓલું તો પારવું હોય તો ભેગું ન થાય ને.
ભેગું જ ન થાય.
હા, ભેગું ન થાય, બરાબર.
એટલે સમજી લ્યો, માની લ્યો કે આપણે આટલામાં 2 ફૂટની જગ્યા લઈ, બરોબર? આ આપણે 2 ફૂટની જગ્યા લઈ તો આમાં કદાચ એક છોડું આવ્યું હોય, એક છોડું આવ્યું હોય, એક છોડું આવ્યું હોય તો હું ગાંઠ આવડી આવડી થવાની છે.
જીતાભાઈ, લસણ કેમ છે?
લસણ એક નંબર છે અને તમારી હાંસવણી એવી છે. અને હાંસવજો ઓણ આ સાઈડ હાંસવજો, જો દવાનો રાઉન્ડ કરવો પડે તો કરજો, ખાતરના રાઉન્ડ કરજો, અને પાણી વ્યવસ્થિત અઠવાડિયે 10 દિવસે અત્યારે પાણી આપવાનું છે, બરોબર? તો આપ્યા રાખો, બાકી કાંઈ આમાં વાંધો નથી. અટાણે કમ્પ્લીટ છે, જો નથી થ્રીપ્સ, નથી કોઈ જાતનું કોઈ પ્રોબ્લેમ, અત્યારે કમ્પ્લીટ છે.
નહીં વાત
આ રીતનું પોઝિશન જો વાતાવરણ અનુકૂળ હોય તો આ સારામાં સારું લસણ થાય, બહુ બહુ મસ્ત છે.
સારું જ છે, લાનમાં કાંઈ વાંધો નથી.
હાલો હવે આપણે તલના પારા બાંધવાના છે, એ કરીએ ચાલુ.
હાલો હાલો ચાલુ કરીએ. હાલો.
વાંસ લાવતો તોય વાંસ સારા આવશે.
આજે બ્રિજેશભાઈને ત્યાં બાજરી વાવવા આવ્યા છે.
બાજરીનું વાવેતર.
હવે 24ની જારીએ 3 આરું કરવાની છે, એટલે એ કમ્પ્લીટ થઈ ગયું બધું. અને ભાઈને મણ એક ખાતર નાખવું છે અને 1 કિલો બાજરો નાખવો છે.
બાજરી
હવે આપણે 60 કિલો ખાતર ભર્યું ને, 60 કિલો ખાતર ને 3 કિલો હાલ, હા 3 કિલો બાજરો ભેરવી દીધો છે.
60 કિલો ખાતર, 2 થેલી બાજરો, 1.5 કિલાની થેલી આવે.
અને હવે અમે અમારી રીતે ભાગ પાડી લીધા છે અને આવી રીતનું જેટલું ઉથલનું આપણે નાખવાનું છે એ રાખીને હવે પેલી ઉથલ વરવા જાય છે. અને બાજરાનું આપણે જો ખાતર હારે મિક્સ કરીને ચાલુ કરી આગળ અને કમ્પ્લીટ થઈ ગયું છે. ને હવે હા 4 4.5 વીઘાનો વાવવાનો છે બાજરો ઉનાળુ. કા બ્રિજેશભાઈ, મગફળીમાં કેમ પાણી ચાલુ થઈ ગયું?
હા, આજે અત્યારે થાય.
બરોબર. કાલે ભાઈની મગફળી વાવી હતી, આજે બાજરો વાવવા આવ્યા છે. એ ઓલી વાળી, આ પાછી બીજી વાળી છે.
ચાલો મિત્રો, ઉનાળુ બાજરાનું વાવેતર ચાલુ છે. વાતરમાં 24ની જારીએ 3 આડ થાય છે. વીઘે 1 કિલો બાજરો અને 1 મણ ખાતર નાખવાનું છે આમાં. જો મિત્રો, આ બાજુ એક આયરનું વાવેતર ચાલુ છે. જો આ બાજુ એક આયર થાય, આ બાજુ જોઈ શકો છો તમે. અને આ સાઈડ થાય છે 2 આયરું, જોઈ શકો. આ બાજુના ખાનામાં 2 આર થાય અને આ બાજુના ખાનામાં 1 આર થાય, જોઈ શકો છો તમે. આ એક ચાલુ છે અને આપણે આ સાઈડ 2 આર જાય. આ સાઈડ પણ તમે જોઈ શકો છો, જો 2 આ રીતનું ખાનું છે અને આ રીતના વાતરું થાય. આપણે વાતરમાં 3 આર બાજરાની થાય 24ની જારીએ. વીઘે 1 કિલો બાજરો જાય અને 1 મણ ખાતર. જીતુભાઈ આપણે ટ્રેક્ટર હાકે છે, એને પણ જોઈએ આપણે. જો જીતુભાઈ, તમે વાતર પણ જોઈ શકો છો, એકદમ ક્લીન વાતર થાય છે. આ બાજુમાં આપણા ધાણા છે. હવે એક પણ પાવું પડે એમ તેમ છે.
તો બેન ભાઈ મીંડા રમવા અને આપણે આજનું કામ થઈ ગયું કમ્પ્લીટ બધું. હવે નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર. કા દીકો બે રમે છે બેન ભાઈ. શું કરો છો? જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ કહી દે.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
કાનો તું રામ રામ કે બટુ? રામ રામ હરખા એમ એમ નો કહેવાય, હરખા કે મારો દીકરો, હરખા કે રામ રામ. હાલ નકર નથી લઈ જાવ વાડીએ. હા બા. તો બેન ભાઈ રમે છે અહીં ટ્રેક્ટરમાં અને આપણે થઈ ગયા છે હવે નાહી ધોઈને તૈયાર. હવે જવું છે વાડીએ. તો સામે બેટરી પડી, વાડીએ ચક્કર મારવા આવી છે. હાલો તો આ સાથે આજનો વિડીયો અહીં પૂરો કરીશ. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ગમ્યો હોય કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી આવજો, રામ રામ.